હેલો મિત્ર, કેમ છો? મજામાં જ હશે. તો ઘણા દિવસ આપણે વિડીયો નહોતો મેલો, એટલે આજ આપણે જઈએ છીએ લાઈટ હાઉસ છે. આપણે જો ભાઈ આવી ગયા છે ગાડી લઈને. આજ આપણે જવાનું છે લાઈટ હાઉસ છે. આનું કેવું લોકેશન છે એ અમને તમને વિડીયોમાં દેખાડીએ, વિડીયોમાં બન્યા રહેજો. હાલો તમને મળીએ હવે લાઈટ હાઉસ છે જઈને. તો ફાઇનલ મિત્રો આપણે લાઈટ હાઉસ પહોંચી ગયા છીએ ને આપણે હવે અંદર જઈએ છીએ. જો આપણે આ ભાઈ છે ને ટિકિટ લઈ લીધી છે અંદર જવા માટે. જો આપણે ભાઈ ટિકિટ લઈ લીધી છે, બંને ભાઈની ટિકિટ લેવા ગઈ છે. ને આપણે હવે અંદર જઈએ ને તમને બતાવીએ લોકેશન આઈને કેવું છે એમ. ફાઇનલ મિત્રો આપણે અંદર આવી ગયા બંને ભાઈ. આપણે અહીંયા આપણે ફોટા શૂટ કરવાના છે. જો અહીંનું આવું લોકેશન છે. મિત્રો અંદર આવ્યો ને જો આપણે અહીંયા કામ ચાલુ છે, એટલે અહીંયા ઉપર ચડવાની બંધ છે. આપણે અહીંયા ફોટા ફોટા પાડીએ. જો અહીંનું અહીંનું આ લોકેશન છે. હાલો તો ભાઈ આપણે ફોટા પાડીએ. અમારા ભાઈ છે બહુ ઉતાવળ છે ફોટા પાડવાની.
મારે તો બહુ જ ઉતાવળ છે ફોટા પાડવાની, કારણ કે મારે
ને આપણે ટિકિટ શું કામ લીધી? ફોટા પાડવા. એટલે આપણે પેલા ફોટા પાડીએ. જો અહીંયા તો જવાનું હતું
પણ અહીંયા કામના લીધે નહીં.
પણ કામના લીધે બંધ છે. હા, દરિયામાં નાવાનું, નાવા જવું કે નાવા જવાનું છે.
જઈ જઈ નાવા જવાનું છે આપણે.
એટલે ભાઈ દરિયામાં ખાલી જવાનું છે, નાવા નહીં જવાનું. તો ફાઇનલ મિત્રો આપણે જો અહીં ફોટા શૂટ કર્યા, અહીંયા આપણે ફોટા પાડ્યા છે ને હવે આપણે ઓલે પણ જઈએ છીએ ફોટા પાડવા. ને વીડિયો બન્યા રહેજો ને અહીંયા આવજો જરૂર છે, બહુ મજા આવે છે ફોટા પાડવાની. લોકેશન મસ્ત છે. હાલો તો તમને હવે ફોટા પાડી લઈએ અમે. હા મિત્રો, આ પાણી છે ને, પાણી અત્યારે ખાલી છે, અહીંયા કઈ છે નહીં, પાણી ખાલી છે, એટલે પાણી ભર્યું નથી એમ જાય, ફૂંકાઈ ગયું તડકાનું.
ફૂંકાઈ ગયું તડકા.
એવું ખોટું બોલમાં ભાઈ, ખોટું બોલમાં ભાઈ. ઈન મારવા મળ્યા ફોટા પાડવા માટે. જો અહીં કેટલો બધો ફોટાનો શોખ, કાંઈ ફોટાનો શોખ જ હમાતો નથી અહીં.
હા ભાઈ, એટલા એટલા શોખ છે ને હિસકો ખાવાના, તો જો અહીંયા તો હિસકો ખાવા માંડ્યા. આને હવે કેવું હું મારે
આપણે ભાઈ અહીંયા મોજ કરવા આવ્યા છે, મોજ કરવા.
તો પણ કઈ મારો ભાઈ આમ થોડું હોય, નાના નાના શોખ.
અહીંયા ભાઈ જો બાળકોનું છે ને ના છેડે છે, તોડી નાખી હો તું. જોઈ શકો તમે જાય કેટલી કેટલો શોખ જઈ લે, ઉતરી ગયો પાછો. લહરપટ્ટી નથી ખાવાની. જો અહીંયા બહુ મજા આવે છે. બાળકો હોય ને, બાળકોને તો બહુ મજા આવે અહીંયા. તમારે જાય આ ભાઈને તો અમારે માર ખાવા.
હા, તો કઈક ખા ખા તું.
ભાઈ ભાઈ આ ગદ્દારી કરે છે, કેવું કરે, આપણને ઉપર ચડાઈ જાય, એનું વજન વધારે છે ને એટલે જો પડી.
હા જો જો જો.
પાડ મિત્રો આપણે બહુ ફોટા પડ્યા. આ આપણે આ ભાઈને અહીં ઝૂંપડીએ ફોટા પાડવાનું છે ને અહીંયા વધારે બહુ પબ્લિક ઓછું છે, પણ અહીંયા મજા આવે છે ફરવાની. લોકેશન તો આમ એક નંબર છે. આપણે આ લાઈટ હાઉસ તો ઉપર ઉપર જવાની તો મનાય છે.
લોકેશન નો કેવો ન પડતો ભાઈ ભાઈ
જોઈ શકો તમે, જો થોડાક લોકો છે અમારે જેવા નેવરા હોય ને એ આવ્યા છે ફોટા પાડવા. જો આ દરિયો છે, તમને દરિયો પણ દેખાડીએ.
નદી છે
આપણે આમાં જવાનું છે ભલે આપણને ફોટા પાડવા અંદર.
એ ભાઈ, ઈ નદી છે.
તો આપણે લાઈટ ફોટા લોકેશન એક નંબર આવે અહીંયા. ને આપણે ભાઈ જો ઓલા પણ જો ફોટા પાડવાની તૈયારી જ કરે છે. ને આપણે જો એટલો આવે છે માણસો અત્યારે ધીરે ધીરે. ને એનું લોકેશન એક નંબર છે. ને આપણે જો સ્પેશિયલ ફોટા માટે આવ્યા હતા, ફોટા પાડવા માટે. લાઈટ આવી છે, આપણે ફેરી ફેરી આવ્યા, પણ લોકેશન મસ્ત છે. ને હવે આપણે જવાનું છે દરિયામાં. દરિયામાં ફોટા શૂટ કરી ને લોકેશન જોઈએ દરિયામાં કેવું છે એમ. તમે અહીંયા કોણ કોણ આવ્યા જરૂરથી કોમેન્ટ કરજો. ને અમારે જો આ ભાઈ એનો મિત્રો તો આપણે દરિયામાં જવાનું છે ને, તો અહીં આવો રસ્તો છે. આમાં છે ને જોઈને આવવું પડે એમ છે, તો આમાં પીડા હોય ને તો ડાયરેક્ટ ડાયરેક્ટ દરિયામાં વયા જઈ જાવ. કેવો રસ્તો છે. આપણે સ્પેશિયલ ફોટા પાડવા માટે હવે જાય છે અંદર. અહીં જોઈ શકો તમે, આવું આ રીતનું કંઈક રસ્તો છે અહીંયા ઉતરાય એમ દરિયામાં. આપણે દરિયામાં જઈએ, લોકેશન લઈને આવી. અમારે ઓલો ભાઈ જો આવેલો આવે, પડતો નહીં હો ભાઈ, નકર જો આમાં પછી હું આમાં તું યાર મને લેતો જાય.
હા ઓ ભાઈ,
આ પાણો જો, પથ્થર કેવો છે જો, કઈ રીતનો ધોવાઈ ગયો. આપણે છે ને જોઈને હાલવું પડે એમ છે. પગ પગ શહેરો હોય ને તો તો ડાયરેક્ટ દરિયામાં વયા જાય, એટલે છે ને આમાં ધ્યાન રાખવું પડે. જો આવો રસ્તો છે.
કેટલો શોખ અમારે ત્યાં જોઈ લે. બે ભાઈ જ છે, ભાઈ બનાવે એમ હતો એક બીજો, એટલે એના ચાલુ છે કારખાનું એટલે એ નહીં આવ્યો. આપણે જો આવા આ રીતના કંઈ કંઈ પગથિયાં છે ઝીણા ઝીણા. જો ફાઇન, જો આપણે એટલો દરિયો આગો છે એટલો ખાલી કેવું છે અહીંનું લોકેશન એક નંબર આવે.
મારે જોડા પહેરવાના થતા નથી.
ને આપણે હવે અહીંયા ફોટા બોટા પાડીએ. અમારે આ ભાઈ તો જોડાઈ મેલી દીધા છે ને. હાલો તો ફોટા બોટા પાડીએ ને તમને પછી લોકેશન દેખાડીએ. ઓલા ભાઈ આવે તો પડતો નહીં હો ભાઈ, આમ ભાણો ભાણો આવે નહીં હેઠો ન શહેરે છે એવું છે જોઈને ભાઈ ના ઘેર પર બાઈ વાટ જોયા કરશે
એ તો મારો ભાઈ છે જ નહીં.
છે ભાઈ. હવે હવે થોડોક આમ તો પાર કરી જાય ને, ઓલા કહેતા ને ભાઈ જિંદગીમાં થોડોક તો દુઃખ આવે એમ, એટલે આ થોડોક તો રસ્તો આવવાનો. પણ જો જો અહીંયા કેવું મસ્ત લોકેશન છે, એમાં તો દી થોડોક આમ તો છે. આપણે અહીં મોડું થઈ ગયું છે થોડોક, એટલે આપણે નિહરીએ હવે. ને જો અહીંનું લોકેશન આ રીતનું છે ને ફોટા તો ફોથરા પાડી નાખે, એટલે આપણે બે ભાઈ ફોટા પાડ્યા છે. ને હવે તો આપણે ઉપર ચડવાનું છે, આમાં પાછું જે રીતે ઉતર્યા ને એ રીતે હવે પાછું ચડવાનું છે. શું કહે છે ભાઈ તારું વિચાર શું છે?
હું જોડા અહીંયા કાઢી નાખું પેલા, પછી ચડી.
હા જો અમારી ભાઈ જોડા કાઢે છે, કેમ કે જોડા કાઢવા પડે એમ. એને છે ને જોડા છે ને મોજડી છે, મોજડી એ મોજડી એને શહરે છે એવું છે. ને એટલે આપણે હાલો તો ઉપર અહીં છે ચડી જઈએ હવે.
અહીંથી આવ્યા.
ભાઈ જો ચડે રેખા છે હવે ને એ ભાઈને મોડું થઈ ગયું છે બહુ, ઘેરથી ફોન આવી ગયો એટલે એ ભાઈ ઉપર ચડ્યા રેખા છે કાંઈ કા. આપણે હવે ચડી છીએ અહીંયા છે ને બહુ બહુ બીક જેવું છે, એટલે અહીં છે વહેલા છતાં ભગાય, કેમ કે આપણને જે કોઈ ઘેર આપણને ખબર નથી કોઈને કે આ ભાઈ આવ્યા એમ. જો આ રીતનો કાંઈ કાંઈ રસ્તો છે ને આપણે ઉપર ચડી જઈએ. ઊભો રે ઊભો રે મારો ભાઈ, મને બીક લાગે ભાઈ.
મને લાગે ભાઈ, મને લાગે બહુ.
હે તને લાગે? તો કેવો નજારો, કેવો નજારો છે અહીંયા ભાઈ, બહુ મજા આવે એવું છે.
અહીંયા માણસો દરિયો બતાવી દે એકવાર.
અમાર ભાઈ તો દોડે રેખા, મને તો હા ચડી ગયો, મને હા ચડી ગયો છે ભાઈ. ઘડીક આપણે પૂરો ખાઈ લઈએ. ફાઇનલ મિત્રો તો આપણે અહીં અહીંયા હેઠે હતા ને આપણે જો અહીંયા પહોંચી ગયા હોય ઉપર.
ને મિત્રો, તમને કેમ લાગ્યો વિડીયો જરૂરથી અમને જણાવજો, કોમેન્ટ કરજો કે વિડીયો તમને કેવો લાગ્યો. ગમે હોય તો લાઈક કરો, શેર કરો. ને હું કેવું ભાઈ તમારું?
સબસ્ક્રાઈબ કરો.
એ ભાઈને અમારા હા ચડી ગયો છે, ભૂલે ભૂલ. તો ફાઇનલ મિત્રો, તો આપણે દરિયામાંથી એ આવ્યા ને હવે આપણે જઈએ ઘરે. વિડીયો તમને કેમ લાગ્યો કોમેન્ટ કરજો. ઘણા સમયથી આપણે વિડીયો નહોતો મેલ્યો, કેમ કે હું થોડોક કામમાં હતો, લગ્નગાળો હતો ને ખેતી કામ હતું એટલે નહોતો મેલેલો વિડીયો. ને હવે વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. જય માતાજી.